બીસીસીઆઈની સ્પેશિયલ જનરલ મિટિંગમાં દેવજીત સૈકિયા સેક્રેટરી તરીકે અને પ્રભતેજ સિંહ ભાટિયા ટ્રેઝરર તરીકે ચૂંટાયા હતા. જય શાહ આઈસીસીના અધ્યક્ષ બન્યા બાદ સૈકિયા વચગાળાના સચિવ તરીકે સેવા આપી રહ્યા છે. નોંધનીય છે કે સૈકિયા ભૂતપૂર્વ ફર્સ્ટ ક્લાસ ક્રિકેટર છે. ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડની વિશેષ સામાન્ય સભામાં દેવજીત સૈકિયા અને પ્રભતેજસિંહ ભાટિયાને અનુક્રમે બીસીસીઆઈના સેક્રેટરી તરીકે સત્તાવાર રીતે ચૂંટવામાં આવ્યા હતા. અમદાવાદ ફ્લાવર શોની નકલી ટિકિટ વેચવાના કેસ મામલે રિવરફ્રન્ટ વેસ્ટ પોલીસે એક આરોપીની ધરપકડ કરી હતી. બી ડિવિઝન એસપીએ નિવેદન આપ્યું હતું કે આ સમગ્ર મામલે શાહપુરના આશીષ ભાવસાર નામના શખ્સની ધરપકડ કરવામાં આવી હતી. તેમજ ફ્લાવર શોમાં ઓનલાઈન ટિકિટનું જ વેચાણ થાય છે, તેમજ નાગરિકોને તકલીફ ન પડે તે માટે એએમસી દ્વારા પાંચ લાખ ટિકિટ છાપવામાં આવી હતી, તેમજ અઢાર ક્રિએશનને કામ સોંપવામાં આવ્યું. પ્રયાગરાજમાં તેરમી જાન્યુઆરીથી મહાકુંભ શરૂ થઈ રહ્યો છે. તેનું સમાપન છવ્વીસમી ફેબ્રુઆરીએ મહાશિવરાત્રીના દિવસે થશે. કુંભ મેળાનું મહત્વ માત્ર ધાર્મિક જ નથી, પરંતુ તેનો જ્યોતિષીય આધાર પણ છે. આ મેળો ધર્મ, આસ્થા અને સંસ્કૃતિનો અનોખો સંગમ છે. આ ઇવેન્ટ માત્ર ભારતના વિવિધ ખૂણેથી લાખો લોકોને જોડે છે એટલું જ નહીં, પરંતુ વિશ્વભરના પ્રવાસીઓને પણ આકર્ષે છે. કુંભ બાર વર્ષમાં એકવાર આવે છે, જેનું આયોજન ભારતના ચાર પ્રાચીન શહેરો હરિદ્વાર, નાસિક, પ્રયાગરાજ અને ઉજ્જૈનમાં કરવામાં આવે છે. આ સંગમના પવિત્ર જળમાં સ્નાન અને પૂજા કરવાની સૌથી મોટી તક કુંભ છે. સુરતમાં નવ વર્ષની બાળકીનું રહસ્યમય સંજોગમાં મૃત્યુ થયું હતું. જમતા જમતા અચાનક ઢળી પડી હતી. ઢળી પડેલ બાળકીનું કરુણ મોત નીપજ્યું હતું. રિયા પાસવાન નામની બાળકીનું કરુણ મોત નીપજ્યું હતું. પલસાણાના વીકે પાર્કમાં આ ઘટના બનવા પામી હતી. ઉત્તર પ્રદેશના બિજોરમાં એક મોબાઈલ રિપેર શોપમાં ચાર્જિંગ દરમિયાન મોબાઈલની બેટરીમાં બ્લાસ્ટ થયો. આ દરમિયાન થયેલા વિસ્ફોટનો એક વિડીયો સામે આવ્યો છે, જે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. બેટરી બ્લાસ્ટ થવાને કારણે દુકાનદાર ઘાયલ થઈ ગયો. બ્લાસ્ટમાં દુકાનદારની આંખ અને ચહેરા પર ઈજા થઈ. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. દુકાનદારને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. સુરતમાં આરટીઈ હેઠળ બાળકોના ખોટા પ્રવેશ મેળવનાર વાલીઓ ચેતી જજો. હવે આરટીઈ હેઠળ ખોટા દસ્તાવેજ બનાવી બાળકોના પ્રવેશ સામે કડક કાર્યવાહી થશે. મળતી માહિતી અનુસાર ચાલુ વર્ષમાં તપાસ કરતા ખોટા આવકના પુરાવા રજૂ કરી એડમિશન મેળવ્યા હતા, ત્યારે સુરતમાંથી સાત શાળાના આવા સો જેટલા બાળકોના પ્રવેશ રદ કર્યા છે. અમરેલીમાં થોડા સમય પહેલા પોલીસ દ્વારા પાયલ ગોટીનું સરઘસ કાઢવામાં આવ્યું હતું, જેના ઘેરા પ્રત્યાઘાત પાટીદાર સમાજમાં પડ્યા હતા. ત્યારે આ સમગ્ર મામલે સાંસદ પુરુષોત્તમ રૂપાલાએ નિવેદન આપ્યું હતું. આ સમગ્ર મામલે પુરુષોત્તમ રૂપાલાએ કહ્યું કે પોલીસ દ્વારા સમગ્ર ઘટનામાં ઉતાવળ કરવામાં આવી છે, તેમજ એસપી દ્વારા કમિટી નીમવામાં આવી છે, તેમજ યોગ્ય કાર્યવાહી કરશે તેવી મને આશા છે. તેમજ કોંગ્રેસના ઘટનાને અલગ દિશામાં લઈ જઈ રહી છે, તેમજ હાલ નનામી લેટર વાયરલ કરવાનો રોગ ફેલાયો છે.
ડોનાલ્ડ ટ્રમ્પ વીસ જાન્યુઆરીએ બીજી વખત અમેરિકાના રાષ્ટ્રપતિ તરીકે શપથ લેશે. તેમના શપથ ગ્રહણ સમારોહમાં વિશ્વભરના ઘણા મોટા નેતાઓ હાજરી આપશે. તે જ સમયે ભારત તરફ વિદેશ પ્રધાન ડોક્ટર એસ જયશંકર ટ્રમ્પના શપથ ગ્રહણ સમારોહમાં હાજરી આપશે. અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાની પહેલી વર્ષગાંઠનો સમારોહ અગિયાર જાન્યુઆરીથી શરૂ થયો. આ પ્રતિષ્ઠા દ્વાદશીના રૂપે ઉજવવામાં આવી રહ્યો છે. રામલલ્લાની આરતી અને વિશેષ પૂજાથી ભવ્ય આયોજન શરૂ થયું. આ પ્રતિષ્ઠા દ્વાદશીનો સમારોહ ત્રણ દિવસ એટલે કે તેર જાન્યુઆરી સુધી ચાલશે. પ્રતિષ્ઠા દ્વાદશીના સમારોહના ત્રણ અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમ થશે. રામલલ્લાને મંદિરમાં બિરાજમાન થયાને એક વર્ષ પૂરું થઈ ગયું છે. એવામાં ચાલો જાણીએ આ એક વર્ષમાં રામ મંદિરમાં કેટલા દાન કરવામાં આવ્યા છે. શ્રી રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર ગત એપ્રિલથી ઓક્ટોબર સુધી દાનની માહિતી આપી હતી. આ દરમિયાન દાનપાત્રમાં પંચાવન પોઈન્ટ બાર કરોડ રૂપિયાનું દાન મળ્યું, જ્યારે મંદિરને અત્યાર સુધી પાંચ હજાર કરોડથી વધારે દાન મળ્યું છે. ત્યારે મંદિર ટ્રસ્ટનું લક્ષ્ય દેશના અગિયાર કરોડ લોકોથી નવસો કરોડ રૂપિયા મેળવવાનું હતું. અમેરિકાના લોસ એન્જલિસના મોટાભાગના વિસ્તારો છેલ્લા કેટલાક દિવસથી ચાલી રહેલી ભીષણ આગથી તબાહ થઈ ગયા છે. લોકો પરનું સંકટ હજુ પણ યથાવત છે. બીજી તરફ એટલાન્ટામાં ભીષણ બરફના તોફાનને કારણે ટેક્સાસ અને ઓકલાહોમાના મોટાભાગના ભાગોમાં ભારે બરફ પડ્યો છે. રસ્તા પર બરફ જામી ગયો છે, જેના કારણે ટ્રાફિક, ફ્લાઇટ્સ, ઓફિસો, શાળાઓ અને સંસ્થાઓ બંધ રાખવી પડી છે. એટલાન્ટા સહિત અનેક રાજ્યોમાં કટોકટીની સ્થિતિ જાહેર કરવામાં આવી છે.